અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે?
બેન, એ તમારી દીકરીએ અને તમારી દીકરી જે આક્ષેપ કરે છે એના વિશે શું કહેશો?
હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે, એ 3 વર્ષનો પ્રૂફ કહે છે, પણ 3 વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો 8 મહિના થઈ ગયા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે 1:30 વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે 9 વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે 9 વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો 1:30 વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન, તમારી
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે એક 14 વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે 1:30 વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે 8 વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે.
બેન,
એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય.
તમે સાહિલ સાથે કેટલા ટાઈમથી સંપર્કમાં છો?
વરસ દિવસે સંપર્કમાં છી. વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા. મારા કોન્ટેક્ટમાં 8 મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસ હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર 8 મહિના થયા છે.
બેન, તમને ક્યારે ભનક ન લાગી કે સાહિલે તમારી દીકરી સાથે?
સર, આ ભનક લાગી ગઈ હોય તો હું અહીં સુધી પહોંચવા દઉં? કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ. મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય?
બેન, પોલીસ પાસેથી શું આશા છે?
હું અત્યારે પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આ જે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન, ઈ સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમને પકડ્યા નથી, શું કહેશો?
દીકરી જવા નથી માંગતી નું.
નથી પકડ્યા સર. આજે 5-7 દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ.
બેન, પોલીસ આવે આટલા દિવસો થઈ ગયા.
પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ લેવા. આજે 6-7 દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક્ટ, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું.
બેન, તમે પહેલા મારી મરજીથી જોશો એવું બધું દીકરી કહે છે, તો કેવી રીતે કહી શકાય કે અપરાધ થયો? એને પ્રેમ જાનો.
સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે. એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે ને કરાવડાવે છે. એ તમે જોઈ શકો છો, તમે ખુદ એક.
બેન, તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ હોય એવું?
સાહિલ કઈ રાજકીય વખ ધરાવે હોય,
સર, હવે આ વસ્તુ એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને.
એની પાછળ કોઈ હાથ હોય એવું કઈ?
ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી સર.
છે એનો આજ 2 દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષથી રહે છે અને આજે આ 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ 5 વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. 5 વર્ષ થયા.
લગ્નની લાલચ આપી હતી, લગ્ન કર્યા છે કે લગ્ન નથી કર્યા?
એના મારી સાથે લગ્ન નથી થયા, પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને 5 વર્ષના બાબાનો બાપ છે.
તમને ખબર હતી કે ઓલરેડી એના મેરેજ થઈ ગયા છે?
મને રહી રહીને ખબર પડી.
તમારે
છેલ્લે તમને જયારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલ?
5 વર્ષ થયા.
5 વર્ષ.
હા
સાહિલ અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, 5 વર્ષનો બાબો છે.
સાહિલને તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યા ત્યારે તમને શું લાલચ આવી?
હા, મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું.
તો અત્યારે એક બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી છે. સાહિલ કઈ રીતે ફસાવતો હોય છે?
સાહેબ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા 3 લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
2-3 મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
તમારા 3 લાખ રૂપિયા લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરશે.
પણ તમારા 3 લાખ લઈ ગયો, તમારી યારે આવું કર્યું એને તમે ફરિયાદ ન કરી, એની પાછળનું કારણ તો કઈક હોય.
હા, પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે હું તે રીતે તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ
કઈ રીતે ખબર પડી?
ન્યૂઝમાં જોયું મેં.
કારણ શું છે? અત્યારે છેક આવા આટલા કેટલા સમય પહેલા આ ઘટના?
આ 5 વર્ષ
5 વર્ષ. 5 વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને?
તમને પોલીસ ઉપર ભરોસો નતો રાજકોટ?
પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શક.
એમ નહીં, રાજકોટની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ એ એમ બીવરાવતો તો પછી આજ આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને.